ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર અત્યારે મોટો બદલાવ આવી રહ્યો છે. અને મિત્રો જાણી લો કે આવનારી બે થી ત્રણ કલાકની અંદર રાજ્યના કયા વિસ્તારોની અંદર ખાબકશે ભારે વરસાદ. રાજસ્થાન ઉપર સક્રિય એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને જેના અસરના કારણે આજે અમુક ભાગોની અંદર મિત્રો ખાબકશે ભારે વરસાદ. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર બપોર સુધીની અંદર કેટલાય વિસ્તારોની અંદર ભારે વાતાવરણમાં પલટો આવ્યો છે. અને મિત્રો તમે અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ તમે જોઈ શકો, જેની અંદર ભાવનગરના છૂટાછવાયા વિસ્તારોથી લઈ અમરેલી આજુબાજુના વિસ્તારોથી લઈ અત્યારે જૂનાગઢના વાતાવરણની અંદર પણ આવ્યો છે મોટો બદલાવ. તો બીજી તરફ મિત્રો દક્ષિણી ગુજરાતના પણ અમુક જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ ખાબક્યો જોવા મળી રહ્યો છે. અને હજુ પણ મિત્રો આજ સાંજ, મોડી સાંજ અને રાત્રિ સુધીની અંદર જાણી લો કે રાજ્યના કયા વિસ્તારોની અંદર જોવા મળશે વરસાદ. એટલું જ નહીં મિત્રો, આજે ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે ભારતના અન્ય રાજ્યો સહિત ગુજરાતનો જે વરસાદને લઈને આજે એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે અત્યારે લેટેસ્ટ, એ પણ જાણીશું. આ તમામ અપડેટ આપણે મેળવીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને અત્યારે જણાવી દઈએ તો મિત્રો અત્યારે સાતસો એચપી એટલે કે મિડ લેવલ ઉપર અત્યારે રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને જેમનું સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે ઉત્તર ગુજરાતથી લઈ મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોથી લઈ દક્ષિણી ગુજરાતના મધ્ય લાગુના વિસ્તારો પરથી પસાર થતું જોવા મળી રહ્યું છે. અને જેના કારણે મિત્રો માત્ર થોડી જ કલાકોની અંદર રાજ્યના અમુક વિસ્તારોની અંદર આજ મોડી સાંજ સુધીની અંદર તો ખાબકી શકે છે મિત્રો ભારે વરસાદ. તો બીજી તરફ આપને જણાવી દઈએ તો મિત્રો વહેલી સવારથી ભાવનગરના અમુક કેટલાક ગ્રામ્ય પંથકોની અંદર વાતાવરણમાં પલટાની સાથે ધોધમાર વરસાદ આજે જોવા મળ્યો છે. તો બીજી તરફ ભાવનગરના પણ અમુક વિસ્તારો હતા. તો બીજી તરફ અત્યારે બોટાદ, રાજકોટ, અમરેલી, જૂનાગઢના વાતાવરણમાં પલટાની સાથે દક્ષિણી ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ. અને અત્યારે તમે જોઈ શકો છો હવે પછી મિત્રો અમદાવાદ હોય કે સુરેન્દ્રનગરના અમદાવાદ લાગુના વિસ્તારો, આણંદ, આ સાથે જ ઉત્તરી ગુજરાતની અંદર પણ મિત્રો ગાજવીજ સાથેનો બનાસકાંઠાના અમુક વિસ્તારોની અંદર અત્યારે વરસાદ શરૂ થતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો હવે જાણી લો કે અત્યારે આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસરના કારણે રાજ્યના કયા ભાગોની અંદર આવનારી કલાકો માટે એલર્ટ આપી દેવામાં આવ્યા છે. તો મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી જે ખાસ અત્યારે જે એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો એ આપણે જાણીએ તો મિત્રો તમે જોઈ શકો છો કે આજે બપોર બાદ જે લેટેસ્ટ ગુજરાત હવામાન વિભાગ તરફથી એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો ઉત્તરી ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના વિસ્તારો સહિત પૂર્વી ગુજરાતના જિલ્લાઓની અંદર આજે ભારે વરસાદનું આવનારી કલાકોને લઈ યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે.
તમે જોઈ શકો છો બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ આટલા જિલ્લાઓની અંદર મિત્રો આજે આવનારી કલાકોની અંદર યલો એલર્ટની ચેતવણી ગુજરાત હવામાન વિભાગ તરફથી આપવામાં આવી છે. જેમાં ખાસ કરીને મિત્રો આણંદના વિસ્તારો હોય, વડોદરાના વિસ્તારો હોય, આ સાથે જ દાહોદ, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર આજે અમુક ભાગોની અંદર બે ઇંચ સુધીના વરસાદો જોવા મળી શકે છે. તો બીજી તરફ અન્ય વિસ્તારોની પણ વાત કરવામાં આવે તો મિત્રો મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, ખેડા, પંચમહાલ, તો દક્ષિણી ગુજરાતની અંદર અમુક ભાગોની અંદર અત્યારે ડાંગ, તાપીના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ શરૂ થઈ છે અને મિત્રો થોડી જ કલાકોની અંદર હજુ વિસ્તારોમાં વધારો થઈ શકે. સાથે જ મધ્ય ગુજરાતના ઘણા જિલ્લાઓની અંદર આવનારી કલાકોમાં ભારે વરસાદ ખાબકે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો અત્યારે આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર આઠસો એચપીના લેવલ ઉપર એટલે કે ત્રણ પોઈન્ટથી વધારે ઊંચાઈના કિલોમીટરની ઊંચાઈના જે પવનો ફૂંકાઈ રહ્યા છે એ પવનોની અંદર અત્યારે આવનારી ચોવીસ કલાકમાં ભેજનું પ્રમાણ પણ ભારે વધે તેવી સંભાવના જોવા મળી રહી છે. અને જેને લઈ તમે અન્ય પણ મેપ જોઈ શકો છો, જેમાં આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાત સહિત દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ઘણા વિસ્તારોમાં આજે ગાજવીજ સાથેનો જોવા મળી શકે વરસાદ. તો મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર આજે છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે રેડા ઝાપટાથી હળવા વરસાદની ગતિવિધિની આગાહી હવામાન વિભાગ તરફથી મિત્રો કરવામાં આવી છે. તો આ સાથે જ મિત્રો ભારતીય હવામાન વિભાગ એટલે કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટની પણ આપણે આગાહી જોઈ લઈએ તો આજે દસ ઓગસ્ટ થઈ છે અને આવનારી કલાકોને લઈ એટલે કે આજ મોડી સાંજથી રાત્રિ માટે મિત્રો જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે મેપ જાહેર કર્યો છે, જેની અંદર મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના વિસ્તારો હોય અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર યલો એલર્ટની ચેતવણી ભારતીય હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવેલી છે. તો બીજી તરફ જે રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, એ સિસ્ટમની અસર રાજસ્થાનના મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો અને મધ્યપ્રદેશના ગુજરાત લાગુના વિસ્તારોની અંદર આજે મિત્રો ઓરેન્જ એલર્ટ અતિ ભારે વરસાદનું આપવામાં આવેલું છે. તો બીજી તરફ ઉત્તરીય ભારતના પણ જોઈ શકો ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, અરુણાચલ પ્રદેશ એ વિસ્તારોની અંદર મિત્રો આજે ઓરેન્જ એલર્ટ ભારતીય હવામાન વિભાગ તરફથી એટલે કે અતિ ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવેલું છે. તો બીજી તરફ આવતીકાલે રાજ્યની અંદર અગિયારમી ઓગસ્ટ થશે અને ભારતીય હવામાન વિભાગ તરફથી ગુજરાતને આવતીકાલે વરસાદને લઈ અત્યારે કોઈ વોર્નિંગ આપવામાં આવેલ નથી. રાજ્યની અંદર આવતીકાલ વરસાદની ગતિવિધિમાં ઘટાડો જોવા મળી શકે, પરંતુ જેમાં તમે ખાસ કરીને આવતીકાલનો મેપ જે ગુજરાત હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યો છે, જે તમે જોઈ શકો તો આવતીકાલે પણ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથેના વરસાદની આગાહી આપવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો બાર ઓગસ્ટના દિવસે રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં ભારે ઘટાડો જોવા મળી શકે, તેમ છતાં પણ તમે જોઈ શકો છો કે હવામાન કેન્દ્ર અમદાવાદ ભારત મોસમ વિજ્ઞાન વિભાગ તરફથી જે મેપ જાહેર કરવામાં આવ્યો, જેની અંદર મિત્રો ઘણા એવા સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ ખાબકે કે જ્યાં તમે જોઈ શકો છો કે આછા વાદળી કલરના રંગથી એ જિલ્લાઓ દર્શાવવામાં આવેલા છે. જેમાં મિત્રો બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, મહીસાગર આ પંથકોની અંદર મિત્રો બાર ઓગસ્ટના દિવસે પણ વરસાદની ગતિવિધિ હળવી મધ્યમ જોવા મળી શકે છે. તો હવે મિત્રો આપણે એ જાણી લઈએ તો આજે રાજ્યની અંદર આવનારી કલાકોમાં કયા વિસ્તારોમાં વાતાવરણમાં પલટાની સાથે જોવા મળી શકે છે ભારે વરસાદ. તો મિત્રો સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસર આજે ગુજરાતના અમુક ભાગો, જેમાં ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના, પૂર્વ ગુજરાત સહિતના વિસ્તારોની અંદર ભારે જોવા મળી શકે છે. અને જેમાં આપને જણાવીએ તો મિત્રો મોડી સાંજ સુધીની અંદર જોઈ શકો છો મિત્રો ખાસ કરીને વધારે પડતી વરસાદની ગતિવિધિ છોટાઉદેપુર લાગુના વિસ્તારો હોય, પંચમહાલ, આ સાથે જ વડોદરા આજુબાજુના આણંદ, બોરસદ, તારાપુર, આ સાથે જ ખેડા જિલ્લાના અમદાવાદ આજુબાજુના વિસ્તારો હોય, નડિયાદ, તો બીજી તરફ એ જ ઉત્તરીય પૂર્વ ગુજરાતના જિલ્લા જેમાં અરવલ્લી, મહીસાગર, આ સાથે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરથી લઈ મધ્ય ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના વિસ્તારો જેમાં ભરૂચ, તાપી, વ્યારા, સુરત, નવ નવસારી લાગુના વિસ્તારો, આટલા વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકોમાં વાતાવરણમાં પલટાની સાથે અમુક ભાગોની અંદર સાંજ દરમિયાન ભારે વરસાદ ખાબકી શકે છે. અને અત્યારનું જે ખાસ સાંજ થવા આવી છે ને મિત્રો, જેમાં તમે જોઈ શકો છો કે સાંજ દરમિયાન અત્યારે ખાસ કરીને ઉત્તરી ગુજરાત લાગુના જે અમદાવાદ આજુબાજુના ગાંધીનગરના વિસ્તારો હોય, આ સાથે જ એ લાગુના સાબરકાંઠા, પ્રાંતિજ, માનસા લાગુના મહીસાગર, અરવલ્લીના વિસ્તારો હોય, તો બીજી તરફ અત્યારે ઉત્તરી ગુજરાતની અંદર પણ સુઈગામ આજુબાજુના વિસ્તારો, જે બનાસકાંઠા આજુબાજુના પંથકો છે ત્યાં અત્યારે ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. તો મિત્રો આ રીતે રાજ્યના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત લાગુ દક્ષિણી ગુજરાતની અંદર પણ અત્યારે મિત્રો જોઈ શકો છો નવસારી આજુબાજુથી લઈ તાપી, ડાંગ લાગુના વિસ્તારોમાં અને વલસાડના પંથકોની અંદર વાદળા બંધાઈ રહ્યા છે અને અમુક જ કલાકની અંદર આ પંથકોની અંદર ધોધમાર વરસાદની અમુક વિસ્તારોમાં શરૂઆત અને અમુક વિસ્તારોમાં આવનારી કલાકોમાં થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો આજ બપોર સુધીની અંદર ભાવનગરના ઘણા છૂટાછવાયા વિસ્તારોથી લઈ અમરેલી, રાજકોટના પંથકોમાં પણ હળવો વરસાદ છૂટો છવાયો જોવા મળ્યો છે. બાકી હજુ સૌરાષ્ટ્રની અંદર મિત્રો આ જ પંથકોની અંદર આવનારી કલાકોમાં હળવા ભારે રેડા ઝાપટાથી વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. તો બીજી તરફ આપ અહીં જોઈ શકો છો કે ઉત્તરી ગુજરાતની અંદર પણ મોડી સાંજ સુધીની અંદર મહેસાણા આજુબાજુના પંથકો હોય, બનાસકાંઠા, સાબરકાંઠા, જોકે ગુજરાત હવામાન વિભાગ તરફથી પણ આ વિસ્તારની અંદર અમુક ભાગોની અંદર ભારે વરસાદ ખાબકવાનું મિત્રો યલો એલર્ટ આજે આપી દેવામાં આવેલું છે. અને મિત્રો હવે પછી આપણે જાણી લઈએ તો આવનારા ત્રણ દિવસની અંદર રાજ્યના કયા વિસ્તારની અંદર કેટલો ટોટલ ઇંચ વરસાદ જોવા મળે એ જાણી લઈએ. તો તમે મિત્રો અત્યારે જે મેપ જોઈ શકો છો જેની અંદર કચ્છની વાત કરવામાં આવે તો કચ્છની અંદર આવનારા ત્રણ દિવસની અંદર ખાસ દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર અડધા ઇંચ સુધીનો વરસાદ આગામી ત્રણ દિવસમાં ટોટલ નોંધાઈ શકે. તો કચ્છના અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ ઓછી રહે, પરંતુ સૌથી વધારે વરસાદની ગતિવિધિ આવનારા દિવસોની અંદર, જેમાં પણ આજે આવતીકાલે મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, આ સાથે જ ઉત્તરી પૂર્વ ગુજરાતના વિસ્તારો, જેમાં સાબરકાંઠાના વિસ્તારોથી અરવલ્લીથી મહેસાણા સુધીના વિસ્તારોથી છેક તમે જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતના નર્મદા લાગુના વિસ્તારો, ભરૂચના આમોદના પંથકોથી વડોદરા સહિત આણંદ, નડિયાદ, ગોધરા, છોટાઉદેપુર, અમદાવાદ એ પંથકોથી લઈ તમે જોઈ શકો તો મિત્રો અરવલ્લી લાગુના મહેસાણા, મહેસાણાથી લઈ મહીસાગર સુધીના પંથકોની અંદર મિત્રો સારો વરસાદ જોવા મળી શકે. જેમાં વિસ્તાર વાઇઝ જણાવીએ તો આપ જોઈ શકો છો કે અમુક વિસ્તારોમાં ત્રણ ઇંચ સુધીના પણ વરસાદ જોવા મળી શકે છે. અને આજે ખાસ કરીને વડોદરા, આણંદ આજુબાજુના ઘણા પંથકોમાં સારો વરસાદ શરૂ થઈ શકે છે. તો બીજી તરફ સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં પણ બે ઇંચ સુધીના વરસાદ જોવા મળી શકે. તો બીજી તરફ મિત્રો બનાસકાંઠાની અંદર પણ આવનારા દિવસોની અંદર એક ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે. ભાવનગરની વાત કરવામાં આવે તો ભાવનગરના છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો અડધા ઇંચ સુધીનો વરસાદ આગામી ત્રણ દિવસમાં ખાબકે. તો બીજી તરફ રાજકોટની અંદર પણ પોઈન્ટ એકસઠ જેટલા ઇંચ સુધીનો એટલે કે દસથી પંદર એમએમનો વરસાદ નોંધાઈ શકે છે. અને અમદાવાદની અંદર મિત્રો આવનારા ત્રણ દિવસની અંદર એક પોઈન્ટ અઢાર ઇંચ સુધીનો વરસાદ ખાબકે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. સાથે જ તમે જોઈ શકો છો મિત્રો કે આવતીકાલે રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં આજ કરતાં ઘટાડો થાય, પરંતુ અગિયારમી ઓગસ્ટના દિવસનો મેપ જોઈ શકો છો. ખાસ ઉત્તરી ગુજરાતના સરહદી વિસ્તારો જે જોવા મળી રહ્યા છે એ પંથકોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે, જેમાં સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, ગોધરાના પંથકોની અંદર આ પ્રકારની વરસાદની ગતિવિધિ આવતીકાલે પણ જોવા મળી શકે છે. મિત્રો નવી કોઈ અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.